તો મુખ્યપ્રધાને ગુજરાતમાં વરસાદની સ્થિતિની સમીક્ષા કરી હતી. જે પ્રકારે વરસાદ પડી રહ્યો છે તેને જોતા મુખ્યપ્રધાન વધુ વરસાદવાળા જિલ્લાના અધિકારીઓ સાથે સમીક્ષા કરી છે. રાજ્યમાં ભારે વરસાદને લઈને સરકાર સતર્ક જોવા મળે છે. CM ભુપેન્દ્ર પટેલ સ્ટેટ ઇમરજન્સી સેન્ટરની તેમણે મુલાકાત લીધી છે. તો CM ભુપેન્દ્ર પટેલ સ્ટેટ ઇમરજન્સી સેન્ટરે પહોંચ્યા, ત્યાંની મુલાકાત લીધી અને સાથે જ ગુજરાતમાં વરસાદની સ્થિતિની તેમણે સમીક્ષા કરી છે. મુખ્યપ્રધાન વધુ વરસાદવાળા જિલ્લાના અધિકારીઓ સાથે સમીક્ષા કરતા જોવા મળ્યા છે. તો આ સાથે જ વરસાદને લઈને ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી હતી. આવો સાંભળીએ.
રેડી. નમસ્કાર. આજે એસઈઓસી ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી ની એક મિટિંગ થઈ અને એમના અધ્યક્ષ સ્થાને અમને અને તમામ જે અફેક્ટેડ જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે એમનો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંવાદ સ્થાપિત થયો. એમણે તમામ અફેક્ટેડ જિલ્લાઓ અને સુરત અને વડોદરા કોર્પોરેશન, જેમાં સૌથી વધારે વરસાદ ગઈકાલે હતી, એમાં એમને કમિશનરશ્રીઓ અને કલેક્ટરશ્રીઓથી જાણકારી મેળવી અને એમને પણ માર્ગદર્શન આપ્યું છે. આજની સ્થિતિએ એમના માર્ગદર્શન હેઠળ સીધા અમે લોકો એસઈઓસીમાં 24/7 કંટ્રોલ રૂમમાં જિલ્લા લેવલ અને તાલુકા લેવલ સુધી ડિઝાસ્ટરની જે આખી ટીમ છે એ સંકલનથી કામ કરે છે. અને જે ગઈકાલે તો મેં પ્રેસ કોન્ફરન્સ કરી હતી, એમાં બહુ વધારે અત્યારે ફેરફાર નથી, પણ તેમ છતાં જે લેટેસ્ટ રિપોર્ટ છે, તમામ લેટેસ્ટ રિપોર્ટ આપને બધાને બતાવી દઈએ છીએ. અત્યાર સુધીમાં જે ટોટલ સરેરાશ વરસાદ આખા ગુજરાત રાજ્યમાં છે 53.25% છે અને રાજ્યમાં જે સિઝનનો વરસાદ થયો છે એમાં 31 તાલુકાઓ એવા છે જેમાં 1000થી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય અને 500થી વધારે મિલીમીટર વરસાદ થઈ હોય એવા 43 તાલુકાઓ છે. જે રીજન વાઇઝ અગર અત્યારે વાત કરીએ તો સૌથી વધારે કચ્છ રીજનમાં લગભગ 75% વરસાદ થઈ ગઈ છે, પછી સૌરાષ્ટ્રમાં 73% છે, સાઉથ ગુજરાતમાં પણ ખાસી સારી વરસાદ છે અને 63.07% છે. નોર્થ ગુજરાત, ઈસ્ટ સેન્ટ્રલ ગુજરાતમાં થોડી વરસાદ ઓછી છે અને જ્યાં લગભગ 30%ની આજુબાજુ બંને રિજન્સમાં વરસાદ છે. અત્યારે જે આઈએમડીના જે અમને ફોરકાસ્ટ મળ્યા છે એ પ્રમાણે જે ગઈકાલની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિથી થોડી ઓછી વરસાદ હવે થવાની શક્યતા છે, પણ છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ અને પછી સૌરાષ્ટ્ર સાઉથના સુરત, વલસાડની આજુબાજુના જિલ્લાઓમાં વધારે વરસાદ થવાની શક્યતા છે અને સૌરાષ્ટ્રમાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેવા જિલ્લાઓમાં વરસાદ થશે. ટોટલ માનવ મૃત્યુ જે છે એ અત્યાર સુધીમાં ટોટલ સિઝનમાં 63 થઈ છે. વડોદરામાં ગઈકાલે એક મૃત્યુ થઈ.
એ તમામ લોકોને જે જાનહાનિ થાય છે એને આપણે જે સહાયના ધોરણ છે એ પ્રમાણે સહાય પણ આપીએ છીએ. કલેક્ટરશ્રીઓને ગ્રાન્ટ પણ આપી દીધી છે અને પ્રયાસ આ રીતે છે કે ઓછામાં ઓછા જે છે એ હાનિ થાય, ચાહે પશુ મૃત્યુ હોય, ચાહે હ્યુમન લોસ ઓફ લાઈફ હોય, એ બધી વસ્તુઓ ઓછીમાં ઓછી થાય. અત્યાર સુધીમાં ડેમની વાત કરીએ તો લગભગ 54% ડેમ સરદાર સરોવર ભરાઈ ગયા છે અને બાકી 206 ડેમ્સ જે છે એમાં પણ સારી આવક છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે ડેમ્સ છે એમાં ખૂબ સારી આવક છે અને નોર્થ ગુજરાતના ડેમ્સમાં આવક અત્યારે ઓછી છે. એનડીઆરએફ અને એસડીઆરએફના ડિપ્લોયમેન્ટ પણ અમે લોકોએ જે તે જિલ્લામાંથી માંગણી આવે તાત્કાલિક કરી દઈએ છીએ અને અત્યારે 15 એનડીઆરએફ અને એસડીઆરએફ તમામ જિલ્લાઓમાં પોસ્ટેડ છે અને રિઝર્વ પણ આપણે અહીંયા વડોદરા અને ગાંધીનગરમાં રાખેલી છે. Thank you.
સાહેબ, પશુ મૃત્યુ કે એવું કંઈ થયું છે કે પશુ મૃત્યુ કે એના આંકડો આપજો.
હા, પશુ મૃત્યુ થઈ છે. પશુ મૃત્યુના ટોટલ આંકડા જે છે 363 છે, કેટલા છે સંખ્યા?
323, 323.
323 છે, જિલ્લા વાઇઝ છે. એ કોપી એમને આપી પણ દેજો.
ગઈકાલની સ્થિતિ છે.
ગઈકાલની સ્થિતિ 323 પશુ મૃત્યુ થયા છે.
સાહેબ, આ સ્થળાંતરિત લોકોને પાછા પરત કરવાનું કેટલા ટોટલ ખાલી હવે કેટલા લોકો રહ્યા છે બાકી?
અત્યારે જે જિલ્લામાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ તમામ જિલ્લા કલેક્ટર જોડે વાત કરી અને એમાં જે વાત કરી છે એ પ્રમાણે છે કે જ્યાં પાણી ઉતરી જાય એમને પછી તાત્કાલિક એમને તો પહેલાં તો જમવાનું અને બાકી બીજા પીવા માટેનો પાણીની સારી વ્યવસ્થા હોવી જોઈએ. કલેક્ટર્સને દિશા નિર્દેશ આપ્યું છે. પછી જ્યારે પાણી ઉતરી જાય તાત્કાલિક એમના પોતપોતાના ઘરમાં એ પહોંચી જાય, આવી વ્યવસ્થા કરવા માટે પણ કીધું છે એમને.
સાહેબ, અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં ત્યાં જે દક્ષિણ ગુજરાતમાં એમાં કેશડોલ્સ કેટલા લોકોને ટોટલ ચૂકવાય છે અને કેટલું ચૂકવાયું?
ટોટલ ચૂકવણું થયેલ જે છે એમાં દાખલા તરીકે પશુ મૃત્યુ 323માંથી 202 કમ્પ્લીટ થઈ ગયા છે. એ જ રીતે કેશ ડોલ્સની સંખ્યા પણ અત્યારે આપી દો અમને, એ બતાવી દેશે કેશ ડોલ્સની સંખ્યા.
નથી સર, હજુ.
અત્યારે તમને આપી દઈશું અલગથી, કારણ કે જિલ્લા વાઇઝ તાલુકા વાઇઝ સંખ્યા એકદમ જુદી છે, બહુ લાંબુ પત્રક છે, એ તમને અલગથી આપી દઈશ. Thank you.
Sir, Hindi ग्रस्त इलाकों की समीक्षा की, क्या सुझाव दिए गए और क्या समीक्षा की गई इस बैठक में?
माननीय मुख्यमंत्री श्री आज स्टेट इमरजेंसी ऑपरेशन सेंटर में आए और उन्होंने जो अफेक्टेड जिनमें सौथी लास्ट प्रीवियस 24 घंटे में।
રાજ્યમાં ભારે વરસાદને લઈને સરકાર સતર્ક જોવા મળી રહી છે, તો મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ દ્વારા પણ સ્ટેટ ઇમરજન્સી સેન્ટરની મુલાકાત લેવામાં આવી અને વધુ વરસાદવાળા જિલ્લાના અધિકારીઓ સાથે વાતચીત કરીને સમીક્ષા કરવામાં આવી છે. જે પ્રકારે વરસાદ વરસ્યો છે, જો ગઈકાલે વડોદરાની જે સ્થિતિ જોવા મળી રહી છે, જે રીતે ત્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા અને લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો અને તેની સાથે જ ઘણી એવી પરિસ્થિતિઓ જોવા મળી કે જ્યાં લોકોને વધારે ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો તેવી પરિસ્થિતિ બીજા અન્ય શહેરોમાં પણ ન બને, અન્ય જિલ્લાઓમાં ન બને તેને લઈને પહેલાંથી જ તૈયારી રાખવા માટે જે સમીક્ષા છે તે કરવામાં આવી છે. જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેથી વધુ નુકસાન ન થાય તેને લઈને મુખ્યપ્રધાને ગુજરાતમાં વરસાદની સ્થિતિની સમીક્ષા કરી છે. વલસાડ જિલ્લા